નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
મૂળી તાલુકાના દુધઈ ગામે નદી કાંઠે જમ- માલિકીની જમીનમાં સફેદ માટીનું બેફામ ખોદકામ કરતું હોવાના વિડીયો વાયરલ કરવામાં આવ્યા. દરરોજ પચીસ ટ્રકો વહન ક- કરી રહી હોવાનું અ, જણાવવામાં આવ્યું. આ જમીન માલિક દ્વારા આજુબાજુના ખેડૂતોની જમીન પર દબાણ કરી ખોદકામ અ, ચાલુ છે. ત્યાં સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા આ ખનીજ ક- ખનન વહન તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે તે ગામ લોકોની અપીલ છે. નહીંતર આવતા સમયમાં આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત અને જનતા રેડ સુધીના કાર્યક્રમ આ ખનીજ અ, ખનીજ માફિયાઓ સામે ના છૂટકે દુધઈ ગામના ગ્રામજનોને કરવા મજબૂર થવું પડશે. તો તાત્કાલિક મૂળી મામલતદાર ખાણ ખનીજ વિભાગ સુરેન્દ્રનગરને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ છે. જે માટીનો કારોબાર ખનન વહન કરનાર છે તે શિવપળોદના રહેવાસી અને દુધઈ મૂડીના ખાતેદાર ખેડૂત એવા ઓઝાભાઈ બાવલભાઈ ચૌહાણ રાજપૂત છે. તેઓ સર્વે નંબર દુધઈ બસો ત્યાસી ધરાવે છે. તેઓએ દશરથસિંહ ધીરુભાઈ ડાભી રાજપૂત દૂધી મૂડીવાળા દ્વારા ખનીજ વહન ગેરકાયદેસર કરી રહ્યા છે. તેમની જમીન સરકારી જમીન આજુબાજુના ખેડૂતોને ધમકી આપી અને તેમના દ્વારા ખોદકામ અ, કરવામાં અ, આવી રહ્યું છે તેમ જણાવી આ ખોદકામ તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે એવી પણ તેમનો વિડીયો વાયરલ કરનાર દ્વારા માંગ કરવામાં આવી છે. તાત્કાલિક ધોરણે આ જે ખોદકામ છે તે બંધ જ ક- થવું જોઈએ તેમ જણાવવામાં આવ્યું હતું.